પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વડુ ગામે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે મનરેગા રોજગાર મિશનમાંથી મહાત્મા ગાંધીજીનું નામ હટાવી અને વીબીજી રામજી નામકરણ કર્યું છે અને ઘણા બધા ફેરફાર આ યોજનામાં કરી દીધા છે. તેના વિરોધમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરના પ્રદર્શનનો કાર્યક્રમ વડુ ચોકડી પાસે રાખવામાં આવ્યો હતો. વડુ ચોકડી પાસે યોજાયેલ ધરના કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સાથે જસપાલસિંહ પઢિયારની સાથે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે તાલુકા પંચાયતના વિપક્ષના નેતા હાર્દિક પટેલ તથા વડુ જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર તથા પાદરા શહેર અને તાલુકાના કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ધરના યોજ્યા હતા. સાથે સાથે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે સરકાર સામે છે તે ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
મનરેગા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર મિશન કે ડૉક્ટર મનમોહનસિંહની સરકાર દ્વારા બે હજાર પાંચમાં જેને કાયદાના રૂપમાં પ્રસાર કરીને સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારો હોય, અન્ય જે વિસ્તારો છે એમાં ખૂબ મોટા પ્રમાણમાં હર હાથ કો કામ અને કામ કા સહી દામ એના ધ્યેય સાથે એ ગામડામાં વસતો એ સામાન્ય માણસ હોય, એ મજૂરી કામ કરતો વર્ક હોય, આદિવાસી કે અન્ય ખેડૂત હોય, જેને પણ કોંગ્રેસની સરકાર દ્વારા આ એક કાયદો લાવવામાં આવ્યો હતો કે દરેકને સો દિવસની રોજગારી મળે એ ઉમદા હેતુ સાથે આ કાયદાનો પ્રસાર કરવામાં આવ્યો હતો અને મહાત્મા ગાંધીજીના નામથી આ કાયદાને બનાવવામાં આવ્યો હતો. પરંતુ હાલની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સંસદમાં બિલ લાવીને એ મનરેગાનો કાયદો બદલીને વીબીજી ગ્રામ એને કરવામાં આવ્યો છે. પરંતુ સાચા અર્થમાં જોઈએ તો એને ઘણી બધી ત્રુટીઓ એમાં જોવામાં આવે તો ઘણી બધી ત્રુટીઓ છે, જેમ કે પીક સમયની ખેતીના પીક સમયમાં કામગીરી નહીં મળે એવા ઘણા બધા એમાં નવા નવા કાયદાને મનરેગા કાયદાને નબળા પાડવા માટે થઈને ઘણી બધી ત્રુટીઓ અંદર મૂકી છે. જેથી કરીને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં, તાલુકામાં દરેક તાલુકા મથકે મનરેગા કાયદાને પરત એના નામ આપવામાં આવે અને મનરેગા કાયદાને સાચો હિતો જળવાય તે માટે ધરણાના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.